માતાજીનું ધામ છે. ગુજરાત લેવલે ઐતિહાસિક સ્થળ પણ સાથે સાથે છે. પાવાગઢ ખાતે માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પાવાગઢ ખાતે માતાજીની ધ્વજારોહણ કર્યા બાદ અહીંયા લાખોની સંખ્યામાં યાત્રિકો આવતા હોય અને શક્તિધામ ધાર્મિકતા તથા ઐતિહાસિક સ્થળ હોય તેવા સંજોગોમાં યાત્રિકોને ઐતિહાસિક સ્થળોની મુલાકાત માટે તેમજ ગામમાં રહેવા જવા માટે ખૂબ જ અગવડતાભર્યું થાય છે. ગદર ગેટ પૂર્વનો જે બંધ હાલતમાં છે, તે રિનોવેશન થઈ ગયું હોય તેમ છતાં પણ ઘણા સમયથી તેનું કોઈ નિરાકરણ લાવતા નહીં. એના માટે અમારા સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ રાજ્યમંત્રી માન્ય જયદ્રથસિંહ પરમાર સાહેબે પણ જિલ્લા સંકલન સમિતિમાં અનેકવાર રજૂઆત કરી છે. તેમ છતાં આર્કોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈપણ જાતનું એની સંજ્ઞાન લેવામાં આવી નથી. જે કંઈ કાર્ય કરવાનું હોય તે પૂર્ણતા થઈ ગયું છે, તેમ છતાં પણ દરવાજો ખુલ્લો કરવામાં આવતો નથી. માટે ગ્રામજનો અને યાત્રિકોને પડતી હેરેસમેન્ટને દૂર કરવા માટે વહીવટીતંત્ર એનો નિકાલ કરવા માટે પ્રયત્ન કરે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.